નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો મિત્ર સારામાં સારી ગાયો અને સારામાં સારી ભેંસો લઈને આવ્યો છું. વીડિયો આખો જોજો, બધી જ ગાય ભેંસની વાત કરીશું મિત્રો. પહેલા નંબરમાં જે ગીર ગાય દેખાય છે એ ગીર ગાય વેચવાની છે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરો. હવે આ ગાય છે બે ત્રણ દિવસની કાચી છે, વિવાહવાની અથવા વિવાઈ ગઈ હશે. માલિકે વેચવાની છે. ગાયની કિંમત સાઠ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં આગુ પાછું થશે. ત્રીજું વેતર છે, સાઠ હજાર રૂપિયા કિંમત છે. ગામ છે ગલથરા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. ફોન ઉપર વાત કરશો તો વધારે માહિતી તમને ત્યાંથી મળી જશે. હવે બે મશીન વેચવાના છે. પહેલું કટર મશીન છે, ચારો કટિંગ કરવા માટેનું મશીન છે. સારું અને સારી મોટરવાળું અને ચાલુ હાલતમાં છે. તમારે ખરીદવું હોય તો તમે ખરીદી શકો છો. તમે જોઈ શકો છો, બહુ હેવી મશીન છે અને સરસ છે. એટલે એક એ છે અને સાથે એક બીજું મશીન વેચવાનું છે. પણ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી સાથે લગભગ છાસઠ હજાર જેટલા લોકો જોડાઈ ગયા છે સબસ્ક્રાઈબ કરીને. તમે પણ અમારી સાથે સબસ્ક્રાઈબ કરીને જોડાઈ દેજો. બંને મશીનો બહુ જ વ્યવસ્થિતસર અને ઘરાઉ છે અને એકદમ વ્યવસ્થિતસર હાલતમાં છે. બાકી એમનો કોન્ટેક નંબર હું તમને આપું છું, સરનામું પણ આપું છું, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. બીજા નંબરનું ગાયો દોવાનું મશીન છે કે જેમાં એક ડંકીવાળું છે, ટાયરવાળું છે મિત્રો. સરસ મશીન છે, એ પણ ચાલુ હાલતમાં છે. એ પણ તમે ખરીદી શકો છો. મોટરવાળું જોઈનિંગ મશીન છે, તમારે ખરીદવું હોય તો એ પણ ખરીદી શકો છો. બંને મશીનો એક જ માલિકના છે, એક જ જગ્યાએ તમને જોવા મળશે અને સરસ છે મિત્રો. બંને મશીનોની અંદાજિત કિંમત રાખવામાં આવેલી છે પચાસ હજાર રૂપિયા અંદાજિત કિંમત છે. સેકન્ડ હેન્ડ હેન્ડ છે. ગામ છે ડભોલા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા. પચાસ હજાર રૂપિયા કિંમત લાખી, કિંમતમાં આગુ પાછું થઈ જશે. અહીંયા એમના મોબાઈલ નંબર પણ આપવામાં આવેલા છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય, ભેંસ, મશીન અથવા કોઈ પણ એડ આપવી હોય તો તમે આ નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને અમને પણ મોકલી શકો છો આ નંબર ઉપર. એના પછી એક ભેંસ વેચવાની છે. આ ભેંસ વિવાયેલી છે મિત્રો, વિવાઈ ગઈ છે, આઠ દસ દિવસ થઈ ગયા છે. ચારેક લીટર જેટલું દૂધ ટાઈમે હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. તમારે નજીકમાં થતું હોય તો તમે લઈ શકો છો, ત્યાં જઈ શકો છો રૂબરૂમાં. કિંમત ભેંસની પાસઠ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. ગામ છે સમો, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. પાસઠ હજાર રૂપિયા કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે ભેંસ ખરીદવી હોય તો. એના પછી એક આ ગાય વેચવાની છે. ગાય હજુ કાચી છે, દસેક દિવસની, દસેક દિવસમાં વિવાઈ જશે મિત્રો.
એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. વધારે માહિતી માટે તમે સ્ક્રીન ઉપર પણ મોબાઈલ નંબર છે, બીજો નંબર પણ આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. સારા બુલથી પ્રેગ્નેન્ટ થયેલી છે ગાય, એટલે વાછડો કે વાછડી આવશે એ પણ સારું આવશે મિત્રો. એટલે તમારે ખરીદવું હોય તો તમે વ્યવસ્થિત સર છે ગાય, પાર્ટીની છે, તમે ખરીદી શકો છો. એની પણ કિંમત લગભગ સાઠ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે, અંદાજિત કિંમત. જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ગામ પણ કલ્યાણપુર જ છે. એમનો સાઠ હજાર રૂપિયા કિંમત છે. અહીંયા એમનો બીજો એક મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો, પેલો લાગે કો તો આ લાગે, બંનેમાંથી એક મોબાઈલ લાગી જશે. એના પછી એક આ ગાય વેચવાની છે. આ ગાય પણ લગભગ મારા ખ્યાલથી કાચી છે, વિવાહવાની બાકી છે, પણ ગાય સારી છે. બીજા વેતરમાં હવે વિવાહશે મિત્રો, પહેલાં વેતરમાં વિવાઈ ચૂકી છે, હવે બીજા વેતરમાં વિવાહશે. ગાય લાંબી ઊંચી અને ઘરાવ સાચવેલી છે, દોવા દેવામાં પણ એકદમ ગરીબ છે. એટલે તમારે ખરીદવી હોય તો વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર આપણે મૂકેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. ગાય સારી અને બહુ જ વ્યવસ્થિત છે અને ગરાઉ છે. ગાયની કિંમત પચાસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. ગામ છે કુંવાતા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. પચાસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. એના પછી એક આ ગાય વેચવાની છે. જો એ તમને પસંદ આવે તો તમે આ પણ ખરીદી શકો છો. ગાય વિવાયેલી છે, સારું દૂધ કરે એવી ગાય, આંચળે બાંચળે ચોખ્ખી, વરાખે ચોખ્ખી છે, ખરીદી શકો છો. એ પણ તમને પસંદ આવે તો બેતાળીસ હજાર રૂપિયા કિંમત પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. ગાયની કિંમત બેતાળીસ હજાર રૂપિયા. ગામ રખિયાલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. બેતાળીસ હજાર રૂપિયા કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો, વધારે માહિતી તમને આ મોબાઈલ નંબર ઉપરથી મળી જશે, ખરીદી શકો છો. હવે જાફરાબાદી ઊંચા બરની અને બહુ જ વ્યવસ્થિત સર બે ભેંસો, આ ભેંસ વિવાયેલી છે, પાંચ લીટર દૂધ હાલમાં હાજરમાં છે, હજુ દૂધ વધારે કરશે, તાજી વિવાયેલી છે. ભેંસ ઊંચી, લાંબી અને સારી છે, કાઠિયાવાડી ભેંસ છે મિત્રો. બંને બહુ વ્યવસ્થિત સર કાઠિયાવાડી ભેંસો છે, એક જ માલિકની છે. તમને વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર પણ મળી જશે. પણ ભેંસો તમે પહેલાં વિડીયોમાં જોઈ લેજો, તમને પસંદ હોય, તમને ખરીદવા જેવી લાગે તો તમે ભેંસો ખરીદી લેજો. અમારી ચેનલ તમને પસંદ આવતી હોય, તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમે વિડીયો મૂકીએ તમારા સુધી પહોંચી શકે અને વિડીયો શાંતિથી આંખો જુઓ તો તમને વધારે માહિતી મળી રહે વ્યવસ્થિત રીતે. અને તમે તમારે પશુપાલક છો, પશુ ખરીદવું હોય અથવા વેચવું હોય તો પણ તમને થોડા ઘણી હેલ્પ અમારા થ્રુ થઈ શકે, એ માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક. બીજા નંબરમાં તમે આ જોઈ શકો છો. આ પણ બહુ જ ઊંચા બરની, હજુ વિવાહવાની બાકી છે મિત્રો, વિવાણી નથી ભેંસ, પણ દૂધ મિત્રો સારામાં સારું કરશે અને વેચવાની છે. જો તમને એ પસંદ આવે તો આ પણ તમે ખરીદી શકો છો. એકદમ હાર્ડવાળી, એટલે કે દૂધ સારું કરશે એવી ભેંસ છે મિત્રો.
પસંદ હોય તો ખરીદજો. નજીકમાં થતું હોય, રૂબરૂ જશો તો જશે. બાકી તમને કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપરથી પણ વધારે માહિતી મળી જશે. અમારું કામ છે કઈ જગ્યાએ ગાય ભેંસ વેચવાની છે એ બતાવવાનું છે. ખરાઈ કરવાની જવાબદારી તમારી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ભેંસ આ પણ બહુ જ વ્યવસ્થિત સર છે. લાંબી, ઊંચી અને શરીરમાં પણ બહુ સારી છે, એટલે દૂધ સારું કરશે. બંને ભેંસોની ભેગી કિંમત રાખવામાં આવેલી છે એક લાખને પંચાણું હજાર રૂપિયા. ગામ છે હાજાણી પીંપળિયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. એક લાખ ને પંચાણું હજાર બેની કિંમત. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા માટે, મૂકવા માટે અહીંયા તમે અમારો નંબર આપેલો એની ઉપર મોકલી શકો છો.